સ્ટાર્ટઅપ ઈન્ડિયા કાર્યક્રમને દસ વર્ષ થયા પૂર્ણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સ્ટાર્ટઅપ સાથે જોડાયેલા લોકો સાથે કરશે સંવાદ. પશ્ચિમ બંગાળ, ગોવા, લક્ષદ્વીપ, રાજસ્થાન અને પુડુચેરીમાં એસઆઈઆરની સમયમર્યાદા ઓગણીસ જાન્યુઆરી સુધી વધી. દાવાઓના સમાધાનમાં મળશે મદદ. મહારાષ્ટ્રમાં બીએમસી સહિત ઓગણત્રીસ મ્યુનિસિપલ કોર્પોરેશનની રાજકીય દિશા આજે થશે નક્કી. દસ વાગ્યાથી શરૂ થશે મતગણતરી. ગતરોજ થયું હતું મતદાન. જીવલેણ વાયરસ સામેની લડતમાં સુરક્ષા કવચ બનશે ગુજરાતની પ્રથમ બીએસએલ ફોર લેબ. રાષ્ટ્રની દ્વિતીય અને ગુજરાતની પ્રથમ બીએસએલ ફોર ફેસિલિટીનું નિર્માણ રાષ્ટ્રની બાયોસિક્યોરિટીને બનાવશે મજબૂત. ઈરાનની સ્થિતિ મુદ્દે સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં મહત્વની બેઠક. અમેરિકાએ કહ્યું, હત્યાઓને રોકવા માટે તમામ વિકલ્પ છે ખુલ્લા, તો ઈરાને કહ્યું કે કોઈ પણ આક્રમક કાર્યવાહીનો અપાશે નિર્ણાયક જવાબ. આજે Indian Open badminton tournament men's સિંગલની quarter final. લક્ષ્ય સેનનો મુકાબલો થશે ચીનના લીન ચુન યી સામે. અગાઉ લક્ષ્ય સેને જાપાનના કેન્ટા નિશિમોટા સામે મેળવી હતી જીત.